આજે હું મહારાણા પ્રતાપ વિશે થોડા વાક્યો બોલીશ, એ તમે શાંતિથી સાંભળજો. મહારાણા પ્રતાપ. મહારાણા પ્રતાપ સિસોદિયા રાજવંશના રાજા હતા. તેમના પિતાનું નામ મહારાણા ઉદયસિંહ અને માતાનું નામ મહારાણી જયવંતાબાઈ હતું. તેમનો જન્મ 9 મે 1540ના દિવસે રાજસ્થાનના કુંભલગઢ કિલ્લામાં થયો હતો. તેઓ રાણા સાંગાના પૌત્ર હતા. તે જે ઘોડા પર બેસતા હતા તે ઘોડાનું નામ ચેતક હતું. તે વિશ્વનો શ્રેષ્ઠ ઘોડો હતો. તે 72 કિલોનો બખ્તર પહેર્યો હતો અને હાથમાં 81 કિલોનો ભાલો પકડ્યો હતો. બખ્તર અને ભાલા સહિત કુલ વજન 153 કિલા અને તલવાર સહિત 208 કિલા ઉપાડી તેઓ યુદ્ધ લડતા હતા. તેઓ 1576 હલ્દીઘાટી યુદ્ધમાં 22,000 રાજપૂતો સાથે રાખીને માનસિંહની 80,000 સેના સામે લડ્યા હતા. માનસિંહની 80,000 સેના સામે ઘેરાઈ ચૂકેલા મહારાણા પ્રતાપને બચાવવા તેમના ભાઈ શક્તિસિંહ આવ્યા. હવે આ યુદ્ધમાં તેમના પ્રિય ઘોડા ચેતકનું અવસાન થયું. આ યુદ્ધ માત્ર એક જ દિવસ ચાલ્યું હતું, પરંતુ તેમાં 17,000 સૈનિકો ખુવાર થઈ ગયા હતા. આવા કપરા દિવસોમાં વીર ભામાશાહે તેમને 25,000 રાજપૂતો અને 12 વર્ષ ચાલે તેટલું અનુદાન આપ્યું હતું. 1579થી 1582 સુધી મુગલ શાસિત પ્રદેશોમાં વિદ્રોહ થવા લાગ્યો. આથી અકબર આમાં જ મૂંઝાયેલો રહ્યો અને આ તકનો લાભ ઉઠાવી મહારાણાએ મેવાડ માટેના પ્રયત્નો તેજ કરી દીધા અને પોતાની મહારાણાની સેનાએ મુગલ ચોકીઓ પર આક્રમણ શરૂ કરી દીધું હતું. ઉદયપુર, મેવાડ સહિત 36 સ્થાનો પર મહારાણાનું આધિપત્ય સ્થાપિત થઈ ગયું. એ 12 વર્ષ સંઘર્ષ પછી પણ અકબર આમાં કોઈ પરિવર્તન જોઈ શક્યો નહીં અને આમ મહારાણા પ્રતાપ લાંબા ગાળા સમય સુધી મેવાડ મુક્તિ માટેના રાજા બની રહ્યા. આ મેવાડ માટે આ યુગ સ્વર્ણ યુગ સાબિત થયું હતું. 19 જાન્યુઆરી 1597ના દિવસે નવી રાજધાની ચાવડામાં તેમનું અવસાન થયું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.